હવે હેર લોસ ટર્મિનોલોજી આપણે બધાએ સાંભળી જ હશે, આપણને આઈડિયા હશે કે હેરફોલ શું હોય. તો ટેકનિકલી નોર્મલી પણ આપણા વાળ ખરતા હોય છે, એટલે કોઈ પણ પ્રકારના વાળ ખરવાને હેર લોસ કહું એ અપ્રોપ્રિએટ નથી. હેર લોસને સાયન્ટિફિકલી ડિફાઇન કરીએ તો આપણે રોજના રોજ અગર 100 કરતા વધારે વાળ ખરે એને આપણે ટેકનિકલ ભાષામાં એક્સેસિવ હેરફોલ અથવા હેર લોસ કહી શકીએ. નોર્મલી પણ 100 જેટલા વાળ આપણે ખરી શકે, મેલ્સ અને ફિમેલ્સ બંનેમાં. અગર એના કરતા વધારે બ્રેકેજ થઈ રહ્યો છે, વધારે ફોલ થઈ રહ્યો છે, એને આપણે હેર લોસ કહીએ છીએ. પુરુષ અને સ્ત્રી બંનેમાં હેરફોલ અથવા હેર લોસ એ ઘણી કોમન કમ્પ્લેન છે. બટ આપણે જો ઇન્ડિયન સિનારીઓની વાત કરીએ તો ઇન્ડિયન ફિમેલ્સ એટલે કે સ્ત્રીઓમાં હેરફોલ સખત કોમન છે. તમે એક લાઈફ ટાઈમ પ્રેવેલન્સ અગર જુઓ તો કોઈને કોઈ સ્ત્રીને લગભગ પોતાના આયુષ્યમાં 70થી 80% લોકોને હેરફોલની કમ્પ્લેન થઈ હશે અને આ થોડા રફ એસ્ટિમેટ્સ છે. કોઈને પણ તમે પૂછો તો લાઈફમાં એક સિવિયર હેરફોલની કમ્પ્લેન ક્યારેક ને ક્યારેક કોઈ પોઈન્ટ ઉપર કોઈ સ્ત્રીને ડેફિનેટલી રહી હશે. એટલે આપણે કહી શકાય કે સ્ત્રીઓમાં હેરફોલ ખાસું ખાસું કોમન છે. આપણે એટલું તો સમજ્યા કે હેરફોલ બહુ કોમન છે સ્ત્રીઓમાં ખાસ કરીને, પણ હેરફોલના પણ ઘણા પ્રકાર હોય છે. તો એક હોય છે કે ડિફ્યુઝ હેરફોલ, એટલે કે આખા માથાના વાળ ખરવા, એને ડિફ્યુઝ હેરફોલ કહીએ છીએ. એના વર્સિસમાં એક હોય છે લોકલ હેરફોલ, એટલે કે ઝીણા ઝીણા ગોળ ચકરડામાં હેરફોલ થવા, જેને આપણે ઉંદરી અથવા એલોપેશિયા એરિયાટા પણ કહેતા હોઈએ છીએ. એલોપેશિયા એરિયાટા સ્ત્રીઓને જે લોકોને થાઇરોઇડ હોય અથવા કોઈ એકદમ સ્ટ્રેસફુલ પીરિયડથી ગુજર્યા હોય એના પછી થવું ઘણું કોમન છે. પણ એ એક ઓટો ઇમ્યુન ડિઝીઝ છે જેની અંદર રોગ પ્રતિકારક શક્તિ પોતાના હેર ફોલિકલને ખરાબ કરતી હોય છે, એટલે એનું કોઈ સ્પેસિફિક કારણ હોવું એ જરૂરી નથી હોતું. બીજી કેટેગરીમાં જઈએ તો ડિફ્યુઝ હેરફોલ હોય છે, જે આપણે વધારે કોમન કમ્પ્લેન્ટ છે, જેની અંદર વાળ આખા ને આખા મૂળમાંથી ખરતા હોય છે. તમે ઘણા લોકોને સાંભળ્યું હશે એવું કહેતા કે મારા બહુ જ બધા વાળ થોડા જ દિવસમાં અડધા થઈ ગયા, એટલે કે ગુચ્છા ને ગુચ્છામાં મારે હેરફોલ થાય છે અને સખત હેરફોલ થાય છે, જેથી કરીને મને ડર છે કે આ રેટે મારા માથાના બધા જ વાળ ના ખરી જાય. આ જે ટિપિકલ ટાઈપનો હેરફોલ હોય છે એને અમે અમારી ભાષામાં ટેલોજન એફ્લુવિયમ કહેતા હોઈએ છીએ. એફ્લુવિયમનો મતલબ છે એકદમથી બધા વાળ ખરવા, એટલે એ વસ્તુને ટેલોજન એફ્લુવિયમ કહેવાતું હોય છે. એના સિવાય અગર કોઈ વ્યક્તિની કીમોથેરાપી ચાલી રહી છે, તો એના જે ગ્રોઈંગ હેર હોય, કેમ કે હેર પણ બોડીનો એક ગ્રોઈંગ ઓર્ગન છે જે કન્ટિન્યુઅસલી શેડ થતો હોય છે, એટલે તમે કીમોથેરાપીના પેશન્ટ્સને ઘણી વખત જોયા હશે કે સાંભળ્યું હશે કે એ લોકોને પણ હેરફોલ થતો હોય છે. એ લોકોને આપણે એનાજન એફ્લુવિયમ કહીએ છીએ. એટલે આખા ને આખા વાળ ખરવા એકદમથી એને આપણે એફ્લુવિયમ કહીએ છીએ. એના સિવાય એક ફિમેલ પેટર્ન હેર લોસ, એટલે કે જે ઉંમરના કારણે અને હોર્મોનલ ઇન્ફ્લુઅન્સના કારણે આખો હેરફોલ થતો હોય છે, અને એફપીએચએલ એટલે કે ફિમેલ પેટર્ન હેર લોસ કહેવાતું હોય છે, જેમાં ફિમેલ્સને ટિપિકલી સેન્ટ્રલ પાર્ટિશનથી હેર લોસ થતો હોય છે. વાળની ડેન્સિટી ઓછી દેખાય, માથું એટલે કે આપણે જે સ્કેલ્પનો એરિયા છે એની ચામડી વિઝિબલ થઈ જાય, એટલે હેરની ડેન્સિટી એટલી ઓછી છે કે નોર્મલ સ્કેલ્પ દેખાવા લાગે છે. એને આપણે ફિમેલ પેટર્ન હેર લોસ કહીએ છીએ. આના સિવાય અમુક પ્રકારના પેશન્ટ્સને સ્ટ્રેસ દરમિયાન પોતાના વાળ ખેંચવાની આદત પડતી હોય છે, તો એ લોકોને અમુક પેચીસમાં હેર લોસ થાય છે, જેને આપણે ટ્રાઇકોટિલોમેનિયા પણ કહેતા હોઈએ છીએ. તો બ્રોડલી હેર લોસના ઘણા પ્રકાર છે. એની અંદર આપણે ક્લાસિફિકેશનમાં ડિફ્યુઝ અથવા ફોકલ હેરફોલ હોય છે. ડિફ્યુઝની અંદર ઇફ્લુવિયમ, એમાં ટેલોજન એફ્લુવિયમ ઘણું કોમન હોય છે, એનાજન એફ્લુવિયમ હોય છે. એના સિવાય લોકલાઇઝ કોઝિસમાં ઉંદરી એટલે કે એલોપેશિયા એરિયાટા હોય છે. તો આ બધા આપણા કોમન ટાઈપ્સના હેરફોલ છે. સ્ત્રીઓને હેરફોલની સમસ્યા તો ઘણી જ હોય છે. આપણે સાંભળ્યું હશે કે ક્યારેક ને ક્યારેક કોઈક ને કોઈક ફિમેલ તમારા રિલેટિવ કે તમને પોતાને હેરફોલનો એક્સપિરિયન્સ ડેફિનેટલી થયો હશે. હવે હેર આપણી બોડીનું એક ઓર્ગન છે, તો આપણી બોડીને જે પણ અફેક્ટ કરી શકે એ આપણા વાળને પણ અફેક્ટ કરી શકે. તો કારણો તો ઘણા છે અને એક વ્યક્તિમાં એક કરતા વધારે કારણ જનરલી કો-એક્ઝિસ્ટ કરતા હોય છે. કોમન કારણો છે એમાંથી એક તો છે હોર્મોન મીડિયેટેડ હેરફોલ, એટલે કે જે ઉંમર વધતાના કારણે સેન્ટ્રલ પાર્ટિશનના વાળ ઓછા થઈ જતા હોય છે, જેને ફિમેલ પેટર્ન હેર લોસ કહેવાય છે. તો એ ઉંમર અને હોર્મોનના કારણે થતા હોય છે. આવી ટાઈપનો હેરફોલ અર્લી એજ એટલે કે વહેલી ઉંમરમાં પણ થઈ શકે છે. જે લોકોને પીસીઓએસ કે પોલિસિસ્ટિક ઓવરી સિન્ડ્રોમ હોય છે, જે લોકોને હોર્મોનલ ઇરેગ્યુલારિટી હોય છે, સાથે સાથે ઓવરીમાં સિસ્ટ થતી હોય છે, એ લોકોને પણ આ ટાઈપનો hormone mediated hairfall central partition of the હેરમાં early એજમાં થતો હોય છે. એના સિવાય તમે કારણોમાં જુઓ તો રિસન્ટલી કોઈ પણ તમારું સ્ટ્રેસ ફેક્ટર રહ્યો હોય, સ્ટ્રેસ ફેક્ટર પણ નેક્સ્ટ 3થી 6 મહિનામાં ઇફ્લુવિયમ પ્રકારનો હેરફોલ કરી શકે છે.
એના સિવાય ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી, એમાં બી ખાસ કરીને હિમોગ્લોબિન ઓછું હોવું, આયરન ડેફિશિયન્સી અનિમિયા ઇન્ડિયન સ્ત્રીઓમાં હેરફોલનું એક મુખ્ય કારણ હોય છે. એને ટેસ્ટિંગ કરવા માટે ઘણી વખત હિમોગ્લોબિનના લેવલ્સ અને ફેરિટિનના લેવલ્સ કરાવતા હોઈએ છે. સ્ટ્રેસ અને ન્યુટ્રિશન પછી બીજા ન્યુટ્રિશનલ ફેક્ટર્સ અને ડેફિશિયન્સીઝ હિમોગ્લોબિન સિવાય હોય છે, જેમ કે વિટામિન B12, જે વેજીટેરિયન ડાયટમાં જનરલી ડેફિશિયન્ટ હોય છે, તો વિટામિન B12ની ડેફિશિયન્સીથી પણ હેરફોલ થઈ શકે છે. એના સિવાય કોઈને થાઇરોઇડના રોગ હોય, પહેલેથી ખબર હોય અથવા તો ન ખબર હોય અને હેર લોસના લીધે સ્ક્રીન થાય, એવી રીતે થાઇરોઇડ ડિઝીઝીસમાં પણ હેરફોલ થઈ શકે છે. બંને હાઇપો અને હાઇપરથાઇરોઇડિઝમ હેર લોસની જેમ પ્રેઝન્ટ કરી શકે છે. ડિફ્યુઝ હેરફોલ પણ થઈ શકે અને એમાં ઉંદરીની જેમ એલોપેશિયા એરિયાટા પણ થઈ શકતું હોય છે. તો ડાયટ, સ્ટ્રેસ, ન્યુટ્રિશન આ બધા ઘણા વધારે મોટા ફેક્ટર્સ છે અને હોર્મોન્સ. એના સિવાય કોઈની કોઈ નવી દવાઓ ચાલુ થઈ હોય એના લીધે બી હેરફોલ ટ્રિગર થઈ શકે છે. અમુક દવાઓ, જેમ કે સાયકાઇટ્રીની અમુક દવાઓ, મલ્ટિપલ મેડિસિન્સ છે જેનાથી હેરફોલ ટ્રિગર થઈ શકે છે. રિસન્ટલી તમે કોઈ કોસ્મેટિક્સ કે પ્રોસિજર્સ કરાવી હોય હેર પર, એના લીધે પણ 3થી 6 મહિના રહીને વાળના ડેમેજના લીધે ડિફ્યુઝ હેરફોલ થઈ શકે છે. આ ઉપરાંત કોઈને કોઈ લાંબી રોગ કે લાંબી દવાઓ ચાલતી હોય, કેન્સરની દવાઓ ચાલતી હોય, એના સિવાય કોઈ પણ લાંબો પ્રકારનો સિસ્ટમિક રોગ માણસને હોય એનાથી પણ હેરફોલ થઈ શકે છે. એક વ્યક્તિમાં એક કરતા વધારે કારણ હેરફોલના હોઈ શકે છે. બધી ઉંમરની સ્ત્રીઓને હેરફોલનો એક્સપિરિયન્સ થઈ શકે છે, પણ બધા અલગ અલગ ટાઈપના હેરફોલ અલગ અલગ ઉંમરે પ્રેઝન્ટ કરે છે. એલોપેશિયા એરિયાટા એટલે કે જે ઉંદરીનો રોગ છે, જેમાં ગોળ ગોળ ચકામામાં હેર લોસ થતો હોય છે, એ જનરલી કાં તો બાળકોમાં વધારે કોમન હોય છે અથવા તો એડોલેસન્ટ એજ ગ્રુપ એટલે થોડી યંગર એજ ગ્રુપમાં પ્રેઝન્ટ કરે છે, પણ બીજું એનું પીક 40sની એજમાં પણ આવી શકે છે. એના સિવાય જે હોર્મોન મીડિયેટેડ હેર લોસ, જે ફિમેલ પેટર્ન હેર લોસ છે, એ જનરલી 40ની ઉંમરના પછી શરૂ થતો હોય છે. પણ આજની ઉંમરમાં એ વસ્તુ સાચી ટોટલી નથી, કારણ કે લાઇફસ્ટાઇલ ચેન્જીસના લીધે અને પીસીઓએસના લીધે, એટલે કે પોલિસિસ્ટિક ઓવરી સિન્ડ્રોમના લીધે આજે ફિમેલ પેટર્ન હેર લોસ છે એ as early as 15 to 20 years of એજમાં B present થઈ શકે છે, એટલે કે અડોલેસન્ટ એજ ગ્રુપમાં બી આ હેર લોસનો ઓનસેટ થઈ શકે છે. ઇફ્લુવિયમ એટલે કે જેમાં આખા ને આખા વાળ મૂળથી ખરતા હોય એકદમથી ડ્રામેટિકલી અને ડ્રાસ્ટિકલી, એનું ઓનસેટ કોઈ પણ એજ ગ્રુપમાં થઈ શકે છે, બટ મોર કોમનલી 20થી 30 ઉંમરની જે મહિલાઓ હોય છે એમાં વધારે કોમનલી જોવા મળે છે.
અમુક બીમારીઓ પુરુષ અને સ્ત્રીમાં સામાન્ય રીતે સેમ રીતે થતી હોય છે, જેમ કે એલોપેશિયા એરિયાટા એટલે કે ઉંદરી મેલ અને ફિમેલ બંનેમાં પેચી HairFall કરી શકે છે. પણ જે એફપીએચએલ એટલે કે ફિમેલ પેટર્ન હેર લોસ જે છે, જે એજ અને હોર્મોન રિલેટેડ હેર લોસ છે, ફિમેલ્સમાં જનરલી સેન્ટ્રલ પાર્ટિશનથી પ્રેઝન્ટ કરે છે, એટલે કે સેન્ટ્રલ પાર્ટિશનમાં હેરની ડેન્સિટી ઓછી દેખાવા લાગે છે. ધીમે ધીમે સેન્ટ્રલ પાર્ટિશન વધતું જાય અને એક બોલ્ડ એરિયા તમને સેન્ટ્રલ સ્કેલ્પમાં દેખાવા લાગે, એ ફિમેલ પેટર્ન હેર લોસની કેરેક્ટરિસ્ટિક છે. જે ઇફ્લુવિયમ નેચરનો HairFall છે એમાં મૂળથી વાળ ખરે, વાળનું થિનિંગ થાય અને વાળની ડેન્સિટી ઓછી થઈ જાય, એ પણ વધારે કોમન ફિમેલ્સમાં છે. ક્રોનિક ટેલોજન એફ્લુવિયમ એટલે કે સતત 6 મહિનાથી વધારે કોન્સ્ટન્ટલી આખા સ્કેલ્પમાંથી વાળ ખરવા, એ ઘણી વખત અર્લી ફિમેલ પેટર્ન હેર લોસમાં મર્જ થઈ જતું હોય છે. આની કમ્પેરિઝનમાં મેલ પેટર્ન જે હેર લોસ છે, જેને આપણે એન્ડ્રોજેનેટિક એલોપેશિયા AGA પણ કહેવાય છે અથવા MPHL એટલે કે મેલ પેટર્ન હેર લોસ, તો એ લોકોના જે હોર્મોનલ ઇન્ફ્લુઅન્સ છે એના લીધે એ લોકોને અહીંયાથી પહેલા તો ટેમ્પોરલ રિસેશન થતું હોય છે, એટલે જે એંગલ પડતા હોય સ્કેલ્પ ઉપર, ટેમ્પલની ઉપર, એ થોડા વાળ પાછળ જાય છે, એ લોકોનો અર્લીએસ્ટ સ્ટેજ હોય છે. એના પછી વર્ટેક્સ એટલે કે સેન્ટ્રલ સ્કેલ્પમાંથી HairFall સ્ટાર્ટ થતો હોય છે. તમે એડવાન્સ્ડ એજીએ કે વધારે લેવલની બોલ્ડનેસ મેલ્સમાં અગર કોઈનામાં જોઈ હોય તો એ લોકોને પાછળના વાળ સ્પેર થઈ જતા હોય છે, એટલે કે ઓક્સિપિટલ ફ્રિન્જ ડેમેજ નથી થતી, પણ ફ્રન્ટોટેમ્પોરલ રિસેશન થઈને વર્ટેક્સથી હેર લોસ થતો હોય છે. અને એ મુખ્ય ડિફરન્સ મેલ અને ફિમેલ પેટર્ન્સમાં આ છે, પણ એના વચ્ચે પણ ઘણી પેટર્ન્સ એક્ઝિસ્ટ કરે છે અને ઓવરલેપ થઈ શકે છે. મુખ્યત્વે એવું ડાઉટ પડતો હોય છે કે HairFall ક્રોનિક ચાલી રહ્યો છે, કશો ઈલાજ થઈ નથી રહ્યો, મલ્ટિપલ ટ્રીટમેન્ટ્સ લીધી, વિટામિન્સ લીધા, સિરમ લગાયા, કન્ડિશનર વાપર્યા, તો પણ HairFall નથી રોકાતો. તો એવું થઈને હતાશ થઈને એવું માની લઈએ છે કે ના, હેરફોલની કોઈ ટ્રીટમેન્ટ નથી હોતી, પણ આ વસ્તુ સાચી નથી. HairFall નો કારણ શોધવો જરૂરી છે અને એ કારણને એડ્રેસ કરીને એને ટ્રીટ કરવો જરૂરી છે. અગર વાળના પોષણમાં કમી છે, અગર બોડીનું હિમોગ્લોબિન B12 ઓછું છે, તો તમે કેટલી પણ દવાઓ કે સિરમ કરી લો, હેર ગ્રોથ નથી થવાનો. પણ એ સમજવું જરૂરી છે કે બોડીનું ફેરિટિન લેવલ એટલે હિમોગ્લોબિનના જે સ્ટોર છે એક વખત સારા થઈ જાય તો 6 થી 12 મહિનામાં વાળ પણ એની ઇફેક્ટ આવી જશે. તો એ સમજવું જરૂરી છે કે હેરફોલનું ટ્રીટમેન્ટ છે, પણ એના પાછળના કારણ સમજવા બી ઇક્વલી જરૂરી છે. એક વખત એ કારણોને તમે ટ્રીટ કરો લાઈફસ્ટાઈલ ઇમ્પ્રૂવ કરો, ન્યુટ્રિશન એટલે કે ડાયટમાં ઇમ્પ્રુવમેન્ટ લાવો, જે પણ અવોઇડેબલ ફેક્ટર્સ છે એને ઇગ્નોર કરો, એને અવોઇડ કરવાની ટ્રાય કરો, સ્મોકિંગ, આલ્કોહોલ, અનહેલ્ધી લાઈફસ્ટાઈલને કટ ડાઉન કરો તો ડેફિનેટલી હેરફોલનું સોલ્યુશન છે. પણ અમુક ટાઈપના હેરફોલ હોય છે જેને આપણે સ્કારિંગ એલોપેશિયા કહેતા હોઈએ છીએ, જેમાં વાળના મૂળ ખરાબ થઈ જતા હોય છે અને ત્યાં સ્કાર ટિશ્યુ ડેવલપ થઈ જાય છે. એમાં એ મૂળિયામાંથી હેર રિગેન થવા પોસિબલ નથી હોતા. પણ આ સિકાટ્રિશિયલ એલોપેશિયા જનરલી ખાસા ઓછા પર્સન્ટેજ લોકોમાં હોય છે. એટલે સામાન્યતરે જે પણ hairfall commonly females experience કરે છે એ ટ્રીટેબલ હોય છે. હેર, મેં જેમ કહ્યું એમ, આપણી બોડીનું એક ઇમ્પોર્ટન્ટ ઓર્ગન છે. આપણે જેમ શરીરના બીજા ઓર્ગન્સની સારવાર કરીએ એવી જ રીતે વાળની સારવાર કરવી બી ઇક્વલી જરૂરી છે. તો આપણે એને પ્રિવેન્ટ કરવા માટે જેમ બોડી હેલ્ધી રાખીએ છીએ એવી રીતે હેરને પણ હેલ્ધી રાખવા જોઈએ. એક સારી વસ્તુ એ છે કે તમે બોડીને હેલ્ધી રાખશો તો ઓટોમેટિકલી તમારા વાળ પણ હેલ્ધી રહેશે. એના માટે સૌ પ્રથમ તો એક લાઈફસ્ટાઈલમાં ચેન્જ લાવવાની બહુ જ મોટી જરૂર છે. સ્મોકિંગ, આલ્કોહોલ, કોઈ પણ અનહેલ્ધી હેબિટ્સથી દૂર રહેવું જોઈએ. એના સિવાય પોષણમાં બધું જ ખાવું જોઈએ. લીલા શાકભાજી છે, ફ્રૂટ્સ છે, એ બધું જ ખાવું જોઈએ. ખાસ કરીને જેમાં આયરન અને B12 હોય છે એવા રીચ ફૂડ્સ ખાવા જોઈએ. એના સિવાય કોઈ પણ હાર્શ પ્રોડક્ટ્સ અથવા કેમિકલ્સ પોતાના વાળમાં ન લગાડવા જોઈએ. અગર તમારી હેરફોલની આવી એક ટેન્ડન્સી હોય છે તો excessive hair styling, curling, hair straighteners, serums એ બધાનો યુઝ તમારે ઓછો કરવો જોઈએ, જે પણ હેરને ડેમેજ કરી શકે છે. આઉટડોર પોલ્યુશનથી પણ તમે જેટલું પ્રોટેક્ટેડ રહી શકો એટલું બેટર છે. અને તમારા બોડીમાં જે એન્ટીઓક્સિડન્ટ્સ હોય એ સારા લેવલમાં રહે એના માટે બધા જ ગ્રીન લીફી વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ તમારે ખાવા જોઈએ. જો કોઈ પણ કારણસર તમારે હેરફોલ ચાલુ થાય છે તો તમે અપ્રોપ્રિએટ તમારા સ્કિન સ્પેશિયલિસ્ટ પાસે જઈને એની ટ્રીટમેન્ટ લો. ઘણી વખત એવું થતું હોય છે કે અર્લી સ્ટેજીસનો હેરફોલ પ્રિવેન્ટેબલ ને ટ્રીટેબલ હોય છે, પણ ખોટી સારવારના લીધે કે પ્રોપર જગ્યાએથી ટ્રીટમેન્ટ ના કરવાના લીધે એ હેરફોલ પ્રોલોંગ થઈ જાય છે. તો હેરફોલ પ્રિવેન્ટ કરવા માટે એક ઓવરઓલ લાઇફસ્ટાઇલ હેલ્ધી રાખવી જોઈએ, જંક ફૂડ કટ ડાઉન કરી રેગ્યુલર એક્સરસાઇઝ કરવી જોઈએ, હેર કેર પ્રોડક્ટ્સમાં બહુ એક્સપેરિમેન્ટેશન ન કરવું જોઈએ અને જ્યારે હેરફોલ સ્ટાર્ટ થાય ત્યારે તમારે તમારા ડર્મેટોલોજિસ્ટની સલાહથી જ ઈલાજ કરવો જોઈએ.